પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ વીસ, કુલ બોટલ નંગ બસો ચાલીસ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠના મુદ્દામાલ સાથે એક આરોપી પોલીસ કર્મચારીને પકડી પાડતી એલસીબી આણંદ. આગામી સમયમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવતી હોય તે દરમિયાન ગેરકાયદેસરના દારૂની હેરાફેરીની પ્રવૃત્તિઓ અટકાવવા રાજ્યમાં પ્રોહિબિશનની ડ્રાઈવનું આયોજન કરેલ, જે અન્વયે શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદનાઓએ આ ડ્રાઈવ દરમિયાન જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો ઉપર વોચ રાખી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વજેસિંહનાઓને મળેલ હકીકત બાતમી આધારે રેડ કરતા સુનિલભાઈ જસભાઈ મકવાણાનાઓ ઘરે મળી આવતા તેઓને પકડી તપાસ કરતા ઘરમાં અલગ અલગ જગ્યાઓએ સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ ભરેલી મળી આવતા પકડાયેલ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.